રાહ જોતા કે કોઈ સારા સમાચાર ટપાલી લઈને આવે. એમાંય ગ્રામ્ય વિસ્તારમાં તો ટપાલી એક પરિવારનો સભ્ય બની જતો, કારણ કે ઘણા લોકોને અક્ષર જ્ઞાન નહોતું તો ટપાલી એ ટપાલ પણ વાંચી દેતો કે આ સમાચાર આજે તમને આવ્યા છે. એટલે એક એનું ટપાલનું બહુ મહત્વ હતું. દોઢેક સદીથી વધારે બહુ મોટો એનો ઇતિહાસ છે અને ભારતમાં કોલકાતાથી એની શરૂઆત થઈ, પણ આજે આખા વિશ્વમાં સૌથી મોટું નેટવર્ક પોસ્ટ ઓફિસનું ભારત છે. 1.5 લાખથી વધારે તો પોસ્ટ ઓફિસ છે. અને હવે પોસ્ટ ઓફિસ માત્ર ટપાલ વિતરણ માટે નહીં, પણ બીજી ઘણી બધી આર્થિક પ્રવૃત્તિ એની સાથે થાય છે. આ ટપાલ યુગનો બહુ રોચક ઇતિહાસ છે. યુનિવર્સલ પોસ્ટલ યુનિયન એ 1874માં સ્વિટ્ઝરલેન્ડમાં સ્થપાયું, એને આજે 150 વર્ષ થાય છે. અને આજે એના જ ઉપલક્ષમાં 9 ઓક્ટોબરે દર વખતે જે ટપાલ દિવસ મનાવાય છે, પણ આ વખતે યુપીયુના 150 વર્ષના અનુસંધાને થીમ નક્કી થઈ છે, સંચારને સક્ષમ બનાવીએ અને રાષ્ટ્રોમાં લોકોને સશક્ત બનાવીએ. બહુ સરસ મજાની થીમ છે. આ ટપાલનો આજે રોચક ઇતિહાસની વાત કરવી છે. ટપાલનું આપણા જીવનમાં કેવું મહત્વ, ટપાલ અને સાહિત્યને કેવડો મોટો સંબંધ, કેટલી ઘટનાઓ એની આસપાસ બનતી હોય અને એની ઉપર વાર્તા સાહિત્ય રચાયું હોય એવા અનેક દાખલાઓ છે. આ બધા વિશે વાત કરવી છે અને વાત કરવા માટે આપણે સાથે સાવરકુંડલાથી ધર્મેન્દ્રભાઈ કનાળા, કે જે તાતણિયામાં આચાર્ય છે, ઘણા વર્ષોથી શિક્ષણ કાર્ય કરી રહ્યા છે અને એનાથી વધારે એમના વિષયમાં બહુ સરસ પ્રયોગો કરે છે અને સરસ મજાના લેખક છે. ઘણા વર્ષોથી ફૂલછાબમાં બુધવારની પૂર્તિમાં એમની કોલમ આવે છે ને આ વખતે એમણે પોસ્ટ દિવસ ઉપર જ આખો લેખ લખેલો અને એમાં બહુ બધી ઇન્ટરેસ્ટિંગ ઇન્ફોર્મેશન છે. આપણે એ બધા વિશે વાત કરવી છે. ધર્મેન્દ્રભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે કરુણા ટોક્સમાં.
આભાર કૌશિકભાઈ.
કારણ કે આજે સાહેબ ટપાલનું મહત્વ એટલું નથી જેટલું આજથી 40-50 વર્ષ પહેલા હતું. હવે આપણી ટેકનોલોજીના કારણે એનું મહત્વ ઘટ્યું છે. આપણે હવે ટપાલ કે આંતરદેશીય લખવાની ટેવ જ છૂટી ગઈ છે. હજી પણ કેટલાક અખબારોમાં જૂના પત્ર લેખકો પોસ્ટકાર્ડમાં પોતાનો મંતવ્ય લખીને મોકલે છે, પણ હવે આ ઘટનાઓ ધીરે ધીરે ઓછી થતી જાય છે.
લખે છે,
પણ આનો ઇતિહાસ બહુ રોચક છે, એના વિશે ધર્મેન્દ્રભાઈ વાત કરો.
આમ તો 2400 વર્ષ પહેલા ઇજિપ્તમાં ટપાલ વ્યવસ્થાની શરૂઆત થઈ. એ પહેલા રાજા મહારાજાઓ ઘોડા, હાથી, ઊંટ એની સાથે મોકલતા એ માણસને ખેપિયો કહેતા.
જી જી
આ ખેપિયો ટપાલી હતો.
બરાબર.
અને જો કોઈ વ્યક્તિ શાંતિની વાત લઈને જાય, ટપાલમાં શાંતિની વાત હોય તો એને શાંતિદૂત કહેવાતો.
હા.
અને શાંતિદૂત કેવી રીતે વાત કરવી એના પાછા જુદા નિયમો હતા મહાભારતથી રામાયણમાં.
જી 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 બરાબર.
એટલે કે આપણે જ આપણા ટપાલીને, શાંતિદૂતને બહુ રિસ્પેક્ટ આપતા આવીએ છીએ. આપણી આખી ભારતીય સંસ્કૃતિની પ્રણાલી છે.
જી
1869ની 1 ઓક્ટોબરે ઓસ્ટ્રિયા નામના કન્ટ્રીએ પેલું પોસ્ટ કાર્ડ બહાર પાડ્યું. અને કૌશિકભાઈ, આનંદ વાત છે કે પેલું પોસ્ટ કાર્ડ બહાર પડ્યું હતું એ પણ આછા પીળા રંગનું હતું અને હજી પણ પોસ્ટ કાર્ડ એ જ રંગમાં પડે છે.
બરાબર.
એનું કારણ એ હતું કે આ રંગ એવો હતો કે એમાં ત્રણેય કલરની શાહી છે એ સૂટ થતી હતી, એટલે કે વાદળી, કાળી અને લાલ.
સારું છે. બરાબર.
તો ત્રણેય કલરમાં પોસ્ટ કાર્ડ છે એ દીપી ઉઠતું હતું.
જી
એટલે આ પોસ્ટ કાર્ડની શરૂઆત થઈ.
બરાબર.
આપ જાણો છો એમ ભારતમાં આમ તો 1766માં ટપાલ ખાતાની શરૂઆત થઈ અને 1854થી એનું સુવ્યવસ્થીકરણ થયું.
જી.
1854માં તારની પણ શરૂઆત ભારતમાં, માર્કોનીએ જેની શોધ કરેલી છે. અને આપણે ત્યાં તો એવું કહેવાતું કે કોઈ ટપાલી તાર લઈને આવે ને એટલે ઘરમાં બેનો કૂટવાનું શરૂ કરી દેતા.
<laughs> એ ખરાબ ખરાબ સમાચાર જ આવ્યા હશે એમ.
મોટા ભાગે તારમાં આવતું. અને એવા પણ મેં કિસ્સાઓ જોયા છે કે ટપાલી પણ રડતો હોય. એટલે ટપાલી એ કઈ ખાલી ટપાલ દેવા પૂરતો એક વ્યાવસાયિક માણસ એમ નહીં, એક ફેમિલી મેમ્બર પણ હતો. અને તમે કીધું એમ જ્યાં અભણ પરિવાર હોય ત્યાં બિચારો વાંચીને પણ દેતો. એટલે આ બહુ સરસ કામ ટપાલી કરતો.
જી જી
દિવાળીના દિવસે એને ઘરે બેસીને જમાડતા ટપાલીને. આ બધી પરંપરાઓ ભારતમાં છે એ ટપાલના કારણે શરૂ થઈ.
જી
2013માં તાર સેવા તો સાવ આપણે બંધ કરી દીધી, ડેશ અને ડોટની પદ્ધતિ વાળી.
જી
પણ ટપાલ હજી જીવે છે ક્યાંક ક્યાંક. તમે કીધું એમ કેટલાક લેખકો, દાખલા તરીકે ઈશ્વરભાઈ પરમાર, તો એ તમને પત્ર લખશે તો ટપાલ જ લખશે, બીજો એકેય પત્ર નહીં લખે.
જી. નહીં, હમણાં ધર્મેન્દ્રભાઈ, સુરતમાં ફૂલછાપના જ એક પત્ર લેખક વઘાસિયાભાઈ, જે અમેરિકામાં રહેતા હોય છે, એમણે આખા પત્ર લેખનનું આખું પુસ્તક તૈયાર કરીને હમણાં પ્રકાશિત કર્યું.
હા
એ પેલા જેતપુરના એક ધામીભાઈ હતા, એમણે પણ આવું પુસ્તક સરસ કર્યું.
હા
અંગ્રેજીમાં તો વર્ષોથી આવા પુસ્તકો થાય છે અને એ પત્ર લેખનનું બહુ બહુ અદ્ભુત એનું વજન પણ ઘણું હોય છે.
હા, ઘણું ઘણું ઘણું.
તમને વચ્ચે એક બીજો કિસ્સો કહું. નગીનદાસ સંઘવી એક રામાયણની સિરિયલ લખતા સમકાલીનમાં, એનો બહુ વિવાદ થયો ત્યારે પ્રફુલ્લ પટેલ કરીને એક પત્ર એમણે લખ્યો હતો.
હા હા. હમ.
એ પત્ર લગભગ પોણા પાનામાં હસમુખ ગાંધીએ છાપેલો.
હા.
એટલે પત્ર લેખન. જી
ટપાલની મહત્તા ભારતમાં તો ખૂબ રહી, ગુજરાતમાં ખૂબ રહી અને આખા વિશ્વમાં સાહેબ, જેમ ફિલાટેલી એક શોખ છે, પેલું સ્ટેમ્પનું કલેક્શન કરવું, એમ આખા વિશ્વમાં ગઈ સદીમાં એક શોખ હતો અને એનું નામ હતું પત્ર.
જી જી
પત્ર તો શરૂઆત છે એ તમે જાણો એમ ફૂલછાબે પણ કરેલી.
જી
ફૂલછાબ છે પત્ર મૈત્રીમાં કે છાપતા અને લોકોના શોખ આ બુધવારની પૂર્તિમાં ફૂલછાબ વાળા છે એ પત્ર મૈત્રીની એક કોલમ આપતા, એમાં 68 જેટલા આવે અને અમે બધાય એમાં એટલા બધા ઇન્વોલ્વ થઈ ગયેલા કે એક સમયે મારા ઘેરે 40-40 ટપાલો રોજની આવતી.
હાજી. <laughs>
ટપાલી પૂછતો કે આ ધર્મેન્દ્ર કનાલા કોણ છે, પછી એને આટલી ટપાલ કેમ આવે છે?
બરાબર.
એટલે મેં કીધું સાહેબ આ પત્ર મૈત્રી વિશ્વનો એક શોખ છે અને આપ જાણો છો એમ ઘનશ્યામ ભરૂચા મુંબઈ, વિજય કાનાબાર કોડીનાર, એ ઉપરાંત આ બધા નામ મોઢે થઈ ગયા, અજીત પોપટ મોરબી, આ બધા પત્ર મિત્રો આગળ જતા હવે બધા જ લગભગ કોલમિસ્ટ બન્યા છે.
જી જી હાજી જી જી
વાંકાનેરથી આપણે પટવા સાહેબ, નરેશભાઈ પટવા, જે હવે એમનું દેહાવસાન થયું, આ બધા બહુ સરસ પત્ર મિત્રો હતા.
જી જી
અને સાહેબ એના કારણે આ શોખ વિકસિત થયો અને ટપાલ લખવાની ટેવ પડી. અને સાહેબ ટપાલનું કેટલું રોચક ફોર્મેટ રહેતું.
બહુ સાચી.
ગામડાવાળા ટપાલ લખે ને તો એવી રીતે લખે કે મોજે ગામ સાવરકુંડલા, એવી રીતે લખે, મોજે ગામ સાવરકુંડલા, ઉપમા લાયક શ્રી કૌશિકભાઈ તથા મારા બેન તથા બાળકો તથા ઘરના સર્વો, આપ સર્વો ક્ષેમ કુશળ હશો. એતાન ગામ શ્રી રાજકોટથી લિખિતન ફલાણા ભાઈના રામ રામ વાંચો. આખું ફોર્મેટ એનું હતું. જેમ અત્યારે ઈમેલનું કેમ સ્ટ્રક્ચર આવે એમાં સ્ટ્રક્ચર હતું. અને હવે હમણાં મેં એક પ્રયોગ કર્યો, હોસ્ટેલના બાળકોને મેં કીધું કે તમે તમારા ઘરે પોસ્ટકાર્ડ લખો. તો સાહેબ એ લોકોએ શરૂઆત કેવી રીતે કરી, એ લોકો એમ લખ્યું કે પપ્પા સાંભળો છો?
ઓકે.
એટલે મારે એમને ટોકવા પડ્યા કે પપ્પા ટપાલમાં ન સાંભળે, પપ્પા ફોનમાં સાંભળે.
<laughs>
પણ આ હેબિટ જતી રહી. એટલે છોકરાઓ આવી રીતે શરૂઆત કરી, પપ્પા સાંભળો છો કે એવી રીતે. ટૂંકમાં એને ટપાલનું ફોર્મેટ જ ખબર નથી અને ક્યાંથી હોય, કારણ કે એમણે ટપાલ જોઈ જ નથી. કદાચ હું ત્યાં બેઠો છું, તમે ત્યાં બેઠા છો, આપણને પણ હવે યાદ નથી કે છેલ્લી ટપાલ આપણે ક્યારે રિસીવ કરેલી. તો આખો એક રોમાંચ છે એ જતો રહ્યો, એક હેબિટ.
જી
અને આમાં સારું શું હતું તો કે અત્યારે જે વસ્તુ યુવાનોમાં ખૂટે છે ને એ ટપાલ દ્વારા સારી રીતે કેળવાતી ધીરજ. 8-8 દિવસ પડતી, 16 દિવસની ધીરજ રાખવી પડતી ત્યારે પત્ર મળતો.
જી
અને આપણે ત્યાં ફૂલછાબમાં તંત્રીની ટપાલ પેટીમાં તો હજી હમણાં સુધી આપણે ટપાલ જ લખતા. ઈમેલ ઉપર તો કોઈ આવકાર્ય હતું જ નહીં, કે ઇવન વોટ્સએપ ઉપર કોઈ દી આવકાર્ય નહોતું.
જી બહુ
તો એના કારણે ટપાલ રહેતી હતી.
જી
અને બીજું ટપાલ લખવાના કારણે બે ગુણ બહુ કેળવાય, એક ધીરજ અને એક લખવાનું કૌશલ્ય.
જી વાહ.
ટપાલ લખતો હોય ને એના અક્ષરે સારા હોય અને એનું લખવાનું કૌશલ્ય બહુ સારું રહે, તો આગળ જતા ભણવામાં પત્ર લેખનમાં પણ એને બહુ ફાયદો થતો. આજે વિદ્યાર્થીઓ સારા પત્ર લખી શકતા નથી, ઇવન સારો ઈમેલ પણ લખી શકતા નથી.
નથી લખી શકતા, બરાબર.
એના કારણમાં ક્યાંક આ ટપાલ જતી રહી ને એ મને એમ લાગે છે કે છે.
બહુ સાચી વાત. આપણે તમે જેમ ધીરજની વાત કરી એમ ધૂમકેતુની પોસ્ટ ઓફિસ વાર્તા અલી અલી ડોસો, એમાં જે પત્રની વાત છે કે એ ધીરજ અને એટલી રાહ જોવી, અદ્ભુત.
હા હા. હમ.
આવી અનેક ઘટનાઓ છે. કેટલાક પત્ર લેખકો તો એવા છે કે એક સાથે, હું ફૂલછાપમાં તો એક સાથે 5-5 પોસ્ટકાર્ડ લખતા હોય.
હા,
એટલું બધું એમને એ વળગણ હતું. એમની માટે એક પત્ર પોસ્ટકાર્ડ લખવું એ પ્રવૃત્તિ હતી, એ બહુ મહત્વનું હતું. એટલે તમે જેમ કહ્યું કે એ એક પ્રકારની પ્રવૃત્તિ આખી બંધ થઈ ગઈ, એની ઘણી બધી અસરો આપણા સમાજમાં પણ જોવા મળે છે. પણ ભારતમાં હજી આટલા પ્રમાણમાં પોસ્ટ ઓફિસ છે અને હજી પણ 3 લાખથી વધારે પોસ્ટમેન છે સાહેબ.
બિલકુલ બિલકુલ. હમ.
એટલે હજી ટપાલનું મહત્વ ઘટ્યું નથી. હજી પણ તમારી ઘરે પોસ્ટમેન આવે છે. હા, આખી સિસ્ટમ બદલાઈ ગઈ એ ખરું, એ દ્રષ્ટિએ ફેરફાર આવ્યા છે. તમે બીજી કોઈ રસપ્રદ માહિતી હોય તો પણ શેર કરો.
જી બિલકુલ. દુનિયામાં સાહેબ સૌથી વધુ પોસ્ટ ઓફિસ ભારત ધરાવે છે. સૌથી વધુ પોસ્ટ ઓફિસના ડબ્બા પણ ભારતમાં છે.
હાજી,
પેલા લાલ ડબ્બા ને લીલા ડબ્બા ને એ બધા પણ ભારત ધરાવે છે.
જી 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 જી
આપણે લેહ લદ્દાખની પોસ્ટ ઓફિસ એ દુનિયાની સૌથી ઊંચી પોસ્ટ ઓફિસ છે.
જી જી
અને પોસ્ટ ઓફિસમાં જે પત્રો હતા, તમે કીધું એમ પત્રનો યુગ નથી ખતમ થયો, ટપાલનો યુગ ખતમ થયો. એટલે હું ને તમે એકબીજાને પ્રેમથી જે ટપાલ લખતા, ક્ષેમ કુશળ અંતર પૂછવા, એ યુગ થોડો થોડો સમાપ્ત થયો.
હા
બાકી હજી બેન્કિંગ વાળા કે વીમા વાળા કે સરકારી લોકો એ બધા તો ટપાલનો અને પોસ્ટ ખાતાનો ઉપયોગ કરે છે, એ તો ઉલટાનો વધ્યો. પણ જે આ ટપાલ છે, આપણે જેને પીળું 15 પૈસાથી જેની શરૂઆત થઈ હતી અને છેલ્લે 50 પૈસા સુધી, હાલમાં પણ 50 પૈસામાં મળે છે.
જી, 50 પૈસા, બરાબર.
સરકારને એ 7 રૂપિયામાં પડે છે, પણ ખોટ ખાઈને પણ લોકોને એ આપે છે કે લોકો પોસ્ટકાર્ડ લખે. છેલ્લે તો ક્યાંક ક્યાંક એવી ઝુંબેશ શરૂ થઈ અમુક દેશમાં કે ટપાલ ખાતાવાળાએ પોસ્ટકાર્ડને પ્રોત્સાહન આપવા માટે અ લેટર ટુ સાન્તા ક્લોઝ, એટલે તમે સાન્તા ક્લોઝને ખુલ્લી ટપાલ લખો, જવાબ તો કોઈ ન આપવાનું હોય, જવાબ કોણ આપે?
જી
પોસ્ટ ખાતાવાળા જ આપે અને એને છોકરાઓને ગિફ્ટ આપે.
જી.
આવી યોજના પણ સ્વિટ્ઝરલેન્ડમાં ને ન્યુઝીલેન્ડમાં ને એ વેસ્ટ ઇન્ડિઝ, બ્રાઝિલમાં પણ શરૂ થઈ.
બ્રાઝિલમાં બહુ મોટા પાયે.
ટોટલ 24 દેશે આવી યોજના શરૂ કરી પોસ્ટ કાર્ડને બચાવવા માટે. પણ અનફોર્ચ્યુનેટલી
પછી એ પોસ્ટના પાછા ઇન્ટરેસ્ટિંગ વેમાં જવાબ પણ આપવામાં આવે છે.
જવાબ પણ આપે અને કેટલાક છોકરાઓને ગિફ્ટ પણ મોકલે. આવું પણ આયોજન થયું, સારો પત્ર લખ્યો હોય એને.
જી જી
પણ તો પણ પોસ્ટ કાર્ડને બચાવી શકાયું નહીં. પોસ્ટ કાર્ડ હવે લખાવાનું ઘણું બધું ઓછું છે એ થયું. જોકે મેં તમને કહ્યું આરટીઓ, બેન્કિંગ આ બધા હજી લખે છે. એમાં પણ ચાર પ્રકારના સાહેબ, ટપાલમાં ચાર પ્રકારના લેટર આવતા.
જી જી
એક તો પેલું પોસ્ટ કાર્ડ જે લગભગ હવે મરવાને આરે છે. એ ઉપરાંત એક આંતરદેશીય પત્ર આવતો જે વાદળી કલરનો રહે, 2.5 રૂપિયાની પ્રાઇસ હતી.
બરાબર. જી જી.
અને એમાં પણ તમે ઉપર જ લખી નાખવાનું સપાટી ઉપર. પછી એને પેક કરવું ને એ બહુ મોટી કલા હતી. એ પેક કોઈથી ન થતું.
<laughs>
અને પેક કરવા કરતા જયારે ખોલે ને ત્યારે અડધો ભાગ કપાઈ જતો.
ત્યારે જી,
એટલે જો કુશળ માણસ ન હોય તો એને પેલું ઇનલેન્ડ ખોલતા ના આવડે, અને ઇનલેન્ડ ખોલતા ને એટલે દાદા ને પપ્પા ઠપકો આપે કે તું દેશનો સારો નાગરિક નહીં બની શકે, ઇનલેન્ડ ખોલતા તો આવડવું જોઈએ.
બરાબર.
અને એમાં કચાશ થાય તો તકલીફ થતી.
<laughs> જી
આવું જ બીજું એક આવતું સફેદ કવર જે 5 રૂપિયાનું ત્યારે આવે છે.
જી બરાબર.
માનો કે પેલામાં ટપાલમાં મર્યાદા કે તમે 100, 200, 250 શબ્દ લખી શકો.
જી.
પેલું વાદળી કવર છે એમાંય મર્યાદા, એમાં 300 શબ્દો વધુમાં વધુ ઝીણા અક્ષરે લખી શકાય. પણ તમારે 3-4 પેજ મૂકવા હોય તો સફેદ કવર આવે છે 5 રૂપિયાનું, એ પણ ધીરે ધીરે ઘટી રહી.
બરાબર. બરાબર.
અને એક 10 રૂપિયાનું આવતું કોમ્પિટિશન પોસ્ટકાર્ડ, જેનો ફૂલછાબે ઉપયોગ કરેલો, જીટીવીમાં લખવું હોય તો પણ તમે એ રીતે લખી શકતા.
જી
સ્પર્ધાત્મક પોસ્ટકાર્ડ એને કહેવાતું, એટલે કે હોય તો સાદા પોસ્ટકાર્ડ નહીં વાપરવાના, કારણ કે સાદા પોસ્ટકાર્ડની તંગી હતી.
જી જી.
એટલે એના માટે 10 રૂપિયાનું કોમ્પિટિશન વાદળી કલરનું પોસ્ટકાર્ડ બહાર પાડેલું. અને આ પોસ્ટકાર્ડ પણ બહુ ચાલતું. અમે જેવા સ્પર્ધાઓમાં ભાગ લેતા ત્યાં આ પોસ્ટકાર્ડ ખૂબ ચાલતું. એટલે આખા આ ચારેય જાતના લેટરનો એક એક રોમાંચ હતો, એ રોમાંચ આખો જતો રહ્યો. પિનકોડ નો આવડે તો બધા દાળ ભાત શાક મને નથી આવડતા જાણે, એ બધી વેરાયટી એમાં આવતી. અને પછી પોસ્ટકાર્ડમાં ટપાલી જયારે લઈને આવે ને ત્યારે ઠપકો આપે કે સામેવાળાને કહેજો આવું ના લખે, નહીં તો દંડ થશે એમ.
જી
પણ જો કે પાછા દંડ કરતા નહીં, પણ એવું કહેતા.
જી જી જી.
આ બધો એક રોમાંચ હતો.
બહુ સાચી વાત. અને ગામડામાં તો લખતા નહોતું આવડતું તો લોકો લૈયા મોજૂદ હતા, એની પાસે જઈ અને એમ કે ભાઈ આટલું આટલું આમ લખી દે, અને એ લખે પછી એ ટપાલ પોસ્ટ થાય.
હા
અને એ અઠવાડિયામાં પહોંચે એવું જરૂરી નહીં, કોક વાર મહિનોય થાય અને વર્ષો સુધી ટપાલ ન મળી હોય એવાય કેટલાક દાખલા છે. હમણાં જ એક પ્રસંગ ભારતની ટપાલનો પણ બન્યો હતો.
હા, 54 વર્ષે આવી, <laughs> 54 વર્ષે પહોંચી ઠેકાણે.
<laughs>
અને સાહેબ લખવા વાળા પણ મોણ ખાતા કે જેને લખતા આવડતું હોય ને એના ભાઈ સાહેબ બાપા કરવા પડે, એને મનાવવા, એને ચા પાણી પાવા પડે, એને નાસ્તો આપવો પડે, આવું બધું છે એ થતું.
હા,
અને એ ગમતું, લખાવા વાળાને ગમતું અને લખવા વાળાને ગમતું. આ આખી એક પ્રણાલી હતી. પોસ્ટ ઓફિસ, ટપાલી અને માણસ ભારતની સંસ્કૃતિમાં એટલા બધા જોડાઈ ગયા હતા કે આપણને પોસ્ટ ટપાલી કરતા, પોસ્ટમેન કરતા આપણો કોઈ રિલેટિવ લાગતો, કારણ કે જે સંબંધિત સમાચાર લઈને આવે એ આપણને ખૂબ વાલો લાગતો.
જી જી.
આના ઉપરથી આમ તો મેઘદૂતથી શરૂ કરી મેને પ્યાર કિયા સુધી આ ટપાલનો મહિમા તમને કબૂતરજા નામના ગીતમાં પણ દેખાય, મેઘદૂત નામના કાવ્યમાં પણ દેખાય.
જી.
એમાં પણ છેવટે તો વાદળને ટપાલ મોકલવાની વાત. એટલે આ બધું સાહિત્યથી માંડીને આમ લોકોની નસે નસમાં, ભારતીય નસે નસમાં એટલું બધું વણાઈ ગયું હતું કે આપણને ટપાલ મરી જાય છે કે મરી રહી છે એવું કહેવામાં પણ એક આખો આમ યુગનો અસ્ત થતો હોય એવું લાગે.
બરાબર, બહુ સાચી વાત છે. તમે એક બહુ મજાનો પ્રસંગ પણ લખેલો કે 2008માં કેનેડાથી નોર્વે એક ટપાલ લખાણીને ભૂલથી એ 27 દેશને આંટો મારી અને લગભગ 2 વર્ષ પછી 81,000 કિલોમીટર ફરીને એ ટપાલ પહોંચી.
81,000 કિલોમીટર કિલોમીટર પર. હા,
એટલે આવું પણ બનતું રહ્યું છે. એટલે આ ટપાલના ઇતિહાસ સાથે ઘણી બધી ઘટનાઓ જોડાયેલી છે.
અને તમે બહુ સરસ મજાની વાતો કરી ધર્મેન્દ્રભાઈ. પણ મને લાગે છે કે ટપાલ લખવાની જે તમે જે વાત કરી ને એ ફરીથી શરૂ થવું જોઈએ, એટલે કે તમારું લેખન કૌશલ્ય અને મને લાગે છે થોડા શબ્દોમાં બધું કહી દેવું, આ બહુ મહત્વનું છે.
હા હા,
મને લાગે, મને સનતભાઈ મહેતા હતા તો એ મને દર વખતે પોસ્ટકાર્ડ જ લખતા, પણ એ 20-25 લીટીમાં એને જેટલું કહેવાનું એ બધું આવી જતું.
આવી જાય, આવી જાય.
આજે જેને આપણે પ્રેશર રાઇટિંગ કહીએ છીએ.
કોમ્પેક્ટનેસ કહીશ ને લખવામાં.
હા હા,
અત્યારે ટ્વિટર એવું છે, ગાગરમાં સાગર છે એ ટ્વિટર છે કે એમાં અમુક શબ્દોમાં વાત કરી શકો.
જી
ટ્વિટરનો પરદાદો છે એ ટપાલ હતી. કૌશિકભાઈ, હું તમને એક આશ્ચર્યની વાત કહું કે આપણે આજે પહેલી વખત આ રીતે ફોન ઉપર વાત થઈ.
જી જી,
અત્યાર સુધી આપણે ટપાલ ઉપર જ વાત થઈ છે.
બરાબર છે, બરાબર છે, એકદમ.
આપણે મોટા ભાગે 90% ટપાલ ઉપર જ વાત થઈ છે.
જી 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 જી, બહુ સાચી, બરાબર છે.
એ તો પહેલા
ના ના, એટલે આપણે ઈચ્છીએ કે ટપાલનો યુગ પાછો આવે તો લોકોને એક રોમાંચ પણ રહે. ભલે આપણે ફોન છે, બધા બીજા બધા સાધનો છે, તરત જ તમે વાત કરી શકો છો, દુનિયાના કોઈ પણ છેડે હોય એવી બધી સુવિધાઓ છે, પણ ટપાલનો જે રોમાંચ છે એ આ બધી ટેકનોલોજી તમને નથી આપતી, એટલે એની એક મજા છે.
ક્યુરિયોસિટી નથી.
ધર્મેન્દ્રભાઈ, તમે અમારી સાથે જોડાયા અને સરસ મજાની ટપાલની વાત કરી, બહુ આનંદ થયો. તમને ઘણા સમયે આપણે વાત પણ થઈ, બહુ આનંદ થયો અને બીજા કોઈ વિષયે ફરી મળીશું.
હા
તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી.